હવે ચાર પગના ખોફની આ ચાર તસવીર અમે આપને બતાવવા જઈ રહ્યા છે, જેમાં રખડતા ઢોરથી લઈને મગર, સિંહનો આતંક જોવા મળી રહ્યો છે. જે રીતના આ તસવીરો અમે આપને બતાવવાના છે, તમને પણ આ તસવીરો જોઈને ચોંકાવનારો અનુભવ થશે. પ્રથમ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે junagad ના છે, જ્યાં રસ્તાઓ વચ્ચે રખડતા ઢોરોનો આતંક જોવા મળ્યો છે અને જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ વડોદરામાં મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહાકાય મગરને મહા મહેનતે પાંચથી વધુ લોકોએ પકડીને તેનું રેસ્ક્યુ કર્યું અને પાંજરે પૂર્યો, જે બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો. તો અમરેલીમાં બે સિંહ અને શ્વાન વચ્ચેની લડાઈ સીસીટીવીમાં કેદ થઈ. સાવરકુંડલામાં સિંહ અને શ્વાન સામસામે આવી ગયા. તો આ તરફ ગીર સોમનાથમાં રસ્તા પર સાવજોની રોયલ લટાર જોવા મળી છે, જેમાં બે ડાલામથા રસ્તા પરથી આવતા નજરે પડે છે. તો વડોદરામાં ઐતિહાસિક ન્યાય મંદિરની જાળવણીમાં કોર્પોરેશન નિષ્ફળ નીવડ્યું છે. મહારાજા ગાયકવાડ સમયની હેરિટેજ ન્યાય મંદિરની ઇમારતની જાળવણીના અભાવે તે હાલ જર્જરિત સ્થિતિમાં છે. લોકો જાહેર શૌચાલય તરીકે તેનો ઉપયોગ કરી રહ્યા છે. બિલ્ડિંગમાં પીપળાના ઝાડ ઉગી નીકળ્યા છે, બારી બારણા તૂટી ચૂક્યા છે અને ધૂળના થર જામી ચૂક્યા છે. સાથે જ બિલ્ડિંગના ચારે તરફ દબાણો થઈ ગયા છે. જે ન્યાય મંદિરમાં લોકોને ન્યાય મળતો હતો એ ઇમારત ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓથી ન્યાય ઝંખી રહી છે. સાથે જ જેના કારણે મનપા તંત્ર સામે શહેરીજનોમાં પણ અત્યારે હવે રોષ જોવા મળી રહ્યો છે.
ન્યાય મંદિર એ એવી ઇમારત છે જે લંડનના બકિંગમ પેલેસ જે છે એના કરતાં સારી ઇમારત છે. તમે એને જાળવી નથી શકતા. ચાર પાંચ વર્ષ પછી પણ મ્યુઝિયમ બનાવવામાં નિષ્ફળ ગયું છે. મ્યુઝિયમ કઈ રીતે થયું છે? એક હેરિટેજ થઈ ગયું છે. તૂટેલા કાંચો દેખાઈ રહ્યા છે, મૂતરડી દેખાઈ રહી છે, અહીંયા જર્જરિત બિલ્ડિંગ દેખાઈ રહી છે, અહીંયા ઝાડ જોઈ લો, બિલ્ડિંગ પર પીપળો ઉગ્યો છે. આજે જોવા જઈએ તો પીપળો જો જમીનમાં ઉગે તો જમીન ફાડી નાખે, તો આ બિલ્ડિંગ નહીં ફાડી નાખે. એનું ધ્યાન કોઈની પર જતું નહીં રહ્યું.
ahmedabad થી સમાચાર. પંદરમી ઓગસ્ટે બ્લાસ્ટની ધમકી, પોલીસ કંટ્રોલ રૂમ પર ફોન પર મળી ધમકી. ક્રાઇમ બ્રાન્ચે કુબેરનગરમાંથી એક યુવકને પકડ્યો. કોલેજમાં અભ્યાસ કરતા યુવકે કર્યો હતો ધમકીભર્યો ફોન. અરિહંત જૈન નામના યુવકની અટકાયત. યુવક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તારણ. અભ્યાસના પ્રેશરને કારણે આવો ફોન કર્યાનું તારણ સામે આવ્યું છે.
કંટ્રોલ રૂમ ખાતે એક ફોન આવેલો કે હું પંદર ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જી વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. આના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુરોપની આરોપ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે.
અને હવે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર.
અંબાજીના દાતાના ચાર ભૂતિયા શિક્ષકોને હાજર, ટીપીઓની નોટિસ. શૈક્ષિક સંઘમાં નાણાકીય ઉચાપતના આરોપ ભીખાભાઈ પટેલે ફગાવ્યા. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતના ચાર નેતાઓને જવાબદારી સોંપાઈ.
દેશભક્તિના રંગે રંગાઓ, શાનથી તિરંગો લહેરાવો. News eighteen Gujarati સાથે ઉજવો આઝાદીનો ઉત્સવ. મોકલો ઘર પર લહેરાવેલા તિરંગા સાથેની selfie WhatsApp number six three zero three nine zero double four seven five પર. મોકલો તિરંગા સાથે સેલ્ફી.
મળે છે.
અમે ahmedabadથી આવ્યા છીએ. અહીંયા બહુ જ મજા આવી. અમે અમારા પરિવાર સાથે આવ્યા છીએ. અહીંયા આદિવાસીનું બહુ જ સરસ છે, ભોજન બી સરસ છે, જંગલ વિસ્તાર બી સરસ છે, વરસાદ બી ધીમો ધીમો શરૂ છે. બહુ જ મજા કરી અમે અહીંયા.
ઝરણા, ડુંગર, શું જોયું અહીંયા?
હા, અહીંયા અમે વોટરફોલ જોયો નાના નાના, અને અહીંયા પર્યાવરણ બી બહુ જ સરસ છે.
ચોખ્ખી વાતાવરણ છે.
ચોખ્ખું વાતાવરણ છે અહીંયા બી.
અમે પાલનથી આવ્યા છે. મારી ફ્રેન્ડની બર્થડે છે એટલે અમે અહીંયા સેલિબ્રેશન માટે આવ્યા છે. ખૂબ જ સારું લાગતું છે ચોમાસામાં અને સેલિબ્રેશન અહીંયા સારું લાગે છે.
ખૂબ જ સુંદર છે. પ્રકૃતિના ખોળામાં આવી ગયા એવું લાગે છે. અમે ખેરગામના છીએ. ત્યાં અત્યારે વરસાદ ખૂબ હતો, અત્યારે બંધ થયો છે.
હા, અહીંયા આગળ?
અહીંયા બી થોડો થોડો આવતો છે, એટલે મસ્ત મજા આવતી છે.
આ અમારે જે આદિવાસી એરિયો છે, આદિવાસી, તો એરિયામાં અમારે એક માવલી માતા તરીકે અમે પૂજનીય, જે આદિવાસીની કુળદેવી ગણાય એ ટાઈપની અમારી માવલી માતા, એને અમે દર વર્ષે પૂજા કરીએ છીએ. અને આ જે ધોધ જે પ્રખ્યાત થઈ ગયો, હવે એ ધોધ પ્રખ્યાત થઈ ગયો, એ પ્રખ્યાત થઈ ગયો એ મુજબ હવે લોકો દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી, ahmedabadથી, બરોડાથી એમ એનો લાભ ઉઠાવવા એમ એમ પ્રકૃતિની વચ્ચે, હરિયાળી વચ્ચે એમ એમ મજા મજા આવે એમ એ ટાઈપનો એ લોકો અહીંયા રેગ્યુલર આવે છે. ચાર મહિના જેવું આવે છે અને રોજગારી પણ મળે છે. અને થોડુંક એમ કહેવાય કે સરકાર થોડુંક ડેવલપ કરે તો સારું એમ, પાર્કિંગની સુવિધા થાય, રોડ રસ્તા થોડા એમ ખાડા ટેકરા એ ટાઈપનું છે, એટલે એમ થોડું વધારે ડેવલપ થાય તો લોકો વધારે આવે ને એક પેલું એમ થોડુંક નામ બિલપુડીનું નામ કે એમ થોડુંક ધોધ મોટા પાયે થાય એ ટાઈપનું એમ આપણે સરકારને રજૂઆત કરીએ છીએ.
valsad જિલ્લાના છેવાડે આવેલા આદિવાસી વિસ્તાર એવો ધરમપુર અને કપરાડા તાલુકો વિકાસની દ્રષ્ટિએ પછાત માનવામાં આવે છે. જોકે કુદરતી આ તાલુકાઓને છૂટા હાથે કુદરતી સૌંદર્ય બક્ષ્યું છે. ચોમાસામાં પહાડોથી ઘેરાયેલું ધરમપુર અને કપરાડા તાલુકામાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદ બાદ પ્રકૃતિ ખીલી છે. અહીંના જંગલો અને પહાડોમાંથી નીકળતા નાના ઝરણા અને નદીઓ પણ ખળખળ વહી રહી છે, તો ક્યાંક ઝરણાઓની સાથે સાથે ધોધ પણ આકર્ષણ જમાવી રહ્યો છે. આમ તો આ સમગ્ર વિસ્તારમાં અખૂટ સૌંદર્ય ભર્યું છે. જોકે ધરમપુરના જંગલોમાં આવેલ ધોધ પર્યટકોને આકર્ષી રહ્યા છે. પર્યટકોના સૌથી મનપસંદ સ્થળમાં એક એવું ધરમપુરના બિલડી પુલ નજીક વહેતા ઝરણા અને જાણીતા બે જોડિયા ધોધ એવા સોના રૂપા ધોધ પર્યટકો માટે માનીતા સ્થળ છે. બિલપુડી ગામના છેવાડે પહાડોની વચ્ચેથી વહેતા ઝરણાને લઈને ખૂબસૂરત ધોધ બને છે. પહાડોથી નીકળતા ઝરણાને કારણે સર્જાતા સોના રૂપા ધોધના સૌંદર્યને માણવા રોજ મોટી સંખ્યામાં પર્યટકો આવે છે. આ ધોધ અને ઝરણાઓમાં નાહીને લોકો કુદરતી સૌંદર્ય પણ માણે છે. તો કૃત્રિમ વોટર પાર્કમાં ઊભી કરવામાં આવેલી રાઇડથી પણ વધુ મોજ મસ્તી મન ભરીને અહીંના ઝરણાઓ અને ધોધ નીચે નાહવાનું લોકો પસંદ કરે છે. સ્થાનિક લોકો માટે આ જોડિયા ધોધ આસ્થાનું પણ કેન્દ્ર છે. અહીંના લોકો આ જગ્યાને આદિવાસીઓની કુળદેવી માનતા માવલી માતા તરીકે માને છે. આ ધોધના સ્થળ પર અહીંના લોકો પૂજા અર્ચના કરે છે. આથી આ સ્થળનો વિકાસ કરવામાં આવે તેવી લોકોની માંગ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેથી પંદરથી વધુ ગામોનો બારડોલી મુખ્ય મથકથી સંપર્ક કાપવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની પૂર્ણતઃ સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. હાલ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના ઉપરવાસની અંદર આવેલ હાથનૂર તેમજ પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં પ્રતિ કલાક પાણીનો વધારો જોવા મળી રહ્યો છે, જેને પગલે નદી બે કાંઠે વહેતી જોવા મળી. બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા સામે પાર આવેલા બારથી પંદર ગામો મુખ્ય મથકથી સંપર્ક વિહોણા થઈ ગયા છે. સામે આવેલા ગામો પૈકી ગોદાવાડી, ખંજરોલી, ઉનકોસાડી જેવા ગામો સંપર્ક વિહોણા થતા વિદ્યાર્થી તેમજ નોકરિયાત વર્ગોની બારડોલી આવવા માટે પચીસ કિલોમીટર ચકરાઓ ફરીને આવવાની નોબત ઊભી થઈ છે.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા નહીં થતાં અહીંના ડેમો હજુ ખાલીખમ છે. જળાશયોમાં ચાલીસ ટકા જ પાણીનો જથ્થો છે, ત્યારે ચોમાસું પૂરું થતાં પહેલા જ પાણીની તંગીના ભણકારા વાગી રહ્યા હતા. ત્યારે ખાલીખમ નદીઓને પાણીથી ભરવા માટેની માંગ ઉઠી, જેને ધ્યાનમાં રાખી અરવલ્લી જિલ્લાને નર્મદાના નીર મળવાનું શરૂ થયું. વાત્રક ડેમમાં નર્મદાનું પાણી આપવાનું શરૂ કરાયું. નર્મદા કેનાલથી પચાસ ક્યુસેક પાણી વાત્રક ડેમમાં નાખવામાં આવી રહ્યું છે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી વાત્રક ડેમમાં પાઇપલાઇનથી પાણી આપવાનું શરૂ કરાયું. વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત છે. પાણી આવતા ખેડૂતોને સ્થાનિકોની મોટી સમસ્યા દૂર થઈ ગઈ. તો રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતને નર્મદાના પાણી આપવાનો નિર્ણય કર્યો, ત્યારે બનાસકાંઠામાં નર્મદા મેઇન કેનાલ ટોટાણા એસ્કેપથી ત્રણસો અગિયાર ક્યુસેક પાણી છોડાતા કાંકરેજના કેટલાક ગામોને એલર્ટ કરાયા છે. નદી વિસ્તાર નજીક આવેલા કાંકરેજના ટોટાણા, સિયા, સુદ્રોસણ, સોહનપુરા અને ભદ્રેવાડી ગામોને સાબદા કરાયા છે. સરદાર સરોવર ડેમમાંથી કોઈપણ સમયે પાણીનો જથ્થો છોડવાની સ્થિતિને લઈને સૂચના આપવામાં આવી. હાલ કાંકરેજ મામલતદારે નદી વિસ્તારના ગામોને તાકીદ કરી છે.
નર્મદા ડેમ પંચાણું ટકા ભરાઈ ગયો છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં બે લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારની નદીઓ ગાંડીતુર. વિરામ બાદ આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદ પહોંચ્યા છે. સરદાર પટેલના જન્મસ્થાને પુષ્પાંજલિ અર્પી. સીએમ ભૂપેન્દ્ર પટેલે સૂતરની આંટી પહેરાવીને પાઠવી શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંતરામ મંદિરની લીધી મુલાકાત, મંદિરમાં દર્શન કરી આશીર્વાદ લીધા. સીએમ ભૂપેન્દ્ર પટેલ હિન્દુ અનાથ આશ્રમની મુલાકાતે. પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ પણ રહ્યા હાજર. અનાથ આશ્રમમાં મ્યુઝિયમની લીધી મુલાકાત. ખેડા સત્યાગ્રહના દિવસોને પણ યાદ કર્યા.
રાષ્ટ્રપતિએ સ્વતંત્રતા પર્વ નિમિત્તે પોલીસ ચંદ્રકોની જાહેરાત કરી છે, જેમાં ગુજરાત પોલીસ દળના એકવીસ પોલીસ કર્મીઓને ચંદ્રકોનું એલાન કરાયું છે. બે વિશિષ્ટ સેવા પોલીસ ચંદ્રક, જ્યારે ઓગણીસ પ્રશંસનીય સેવા અંગે ચંદ્રક એનાયત કરાશે. વડોદરાના ડીવાયએસપી બળવંતસિંહ ચાવડાને વિશિષ્ટ સેવા મેડલથી સન્માન કરાશે, જ્યારે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના પીએસઆઈ ભરતકુમાર બોરાણાને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરાશે. પ્રશંસનીય સેવા અંગે ગુજરાતના ઓગણીસ પોલીસ અધિકારીઓને મેડલ અપાશે. I P S R V Chudasama, I P S S V પરમારને પ્રશંસનીય સેવા અંગે medal, I P S A M Muniya, D Y S P Bipin ઠક્કરને પણ મેડલ અપાશે. નીરવસિંહ ગોહિલ, જગલકુમાર પુરોહિત, કૃષ્ણકુમાર ગોહિલ, દિનેશભાઈ ચૌધરી, કરણસિંહ પંત, કિશોરસિંહ સિસોદિયાને પણ સન્માન મળશે. ઈરાનથી પોતાનો ધર્મ બચાવવા ગુજરાત આવેલા પારસીઓની સંખ્યા ખંભાતમાં માત્ર નામ પૂરતી રહી છે. બસો વર્ષ અગાઉ ખંભાતના નવાબે બસો પરિવારને શહેરમાં આશરો આપ્યો હતો. હાલ ખંભાતના પારસીવાડમાં બે પ્રૌઢ પુરુષ અને એક પ્રૌઢ મહિલા સહિતનો એક પરિવારના ત્રણ સભ્યો હયાત છે. ત્યારે આ નાનકડા પરિવારે તેમના પવિત્ર પર્વ પતેતીની ઉજવણી કરી. પારસીવાડામાંથી પારસી સમુદાયના લોકો ધંધા રોજગારના અભાવે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી ગયા છે.
ઈરાનથી અમારો ધર્મ બચાવવા માટે આવ્યા હતા અને અમને અમને ખંભાતના જે નવાબ સાહેબ હતા એમને આશરો આપ્યો હતો. આજે અમારી પપેટી પતેતી છે, તો અમે આજુબાજુવાળા જે અમારા મુસ્લિમ ભાઈઓ છે એની સાથે બધા સાથે હળીમળીને અમારા તહેવાર અમે ઉજવીએ છીએ અને રહીએ છીએ.
અમારા પારસીવાડમાં એક જ ફેમિલી છે કે બધા ખંભાતમાં ધંધો ના હોવાથી તો બધા ખંભાત છોડી છોડીને જતા રહ્યા. અમારું એક જ ફેમિલી છે અને ચારે બાજુ મુસલમાન ભાઈ છે.
ખંભાત શહેર અને એનો આ પારસીવાડાનો વિસ્તાર, ખંભાત શહેરનો આ પારસીવાડા વિસ્તારમાં એક સમયે બસો પારસીઓના પરિવાર રહેતા. બસો વર્ષ પૂર્વે પારસીઓ તેમનો ધર્મ બચાવવા ઈરાનથી ખંભાત દરિયાઈ માર્ગે આવેલા. તે સમયે ખંભાત બંદર ધમધમતું હતું. દરિયાઈ માર્ગે ખંભાતમાં આવેલા પારસીઓ, તે સમયે નવાબ સાહેબે અહીંના જે રાજા હતા એમણે પારસીઓને આશરો આપેલો અને અહીંયા પારસીઓ વસવાટ કરતા હતા. ચોક્કસ હું અત્યારે આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ પારસીવાડાની આ જે આ જે ઇમારત દેખાય છે હાલ જર્જરિત હાલતમાં છે અને અહીંયા બાવળિયા ઉગી ગયા છે. આ ઇમારત એટલે પારસીઓનું અગિયારી મંદિર હાલ બિલકુલ જર્જરિત હાલતમાં છે. પારસીઓ ખંભાતમાં ધંધા રોજગારના અભાવે આ ખંભાત શહેર છોડીને જતા રહ્યા છે. અન્ય સ્થળોએ ગુજરાતમાં, ગુજરાત બહાર ધંધા રોજગાર અર્થે સ્થાયી થયા છે. હાલ માત્ર ત્રણ પારસી પરિવારો રહે છે. જેમ દૂધમાં સાંકળ ભળી જાય એમ આજે એમનો પતેતીનો પર્વ છે. પારસી પરિવારના ત્રણ સભ્યોએ એકબીજાને પતેતીની શુભકામના પાઠવી છે. જનક જાગીરદાર, news eighteen Gujarati, Khambhat.
અને હવે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. અંબાજીના દાતાના ચાર ભૂતિયા શિક્ષકોને હાજર થવા ટીપીઓની નોટિસ. શૈક્ષણિક સંઘમાં નાણાકીય ઉચાપતના આરોપ ભીખાભાઈ પટેલે ફગાવ્યા. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતના ચાર નેતા.